વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ મોટો ધડાકો કર્યો છે. વીએનએસજીયુની કોલેજમાં ભરતીને લઈને યુવરાજસિંહે આરોપ લગાવ્યા. યુનિવર્સિટી હસ્તકની કોલેજમાં ભરતીમાં ગેરરીતિ થઈ હોવાના તેમણે આક્ષેપો કર્યા છે. વન સેવા મહાવિદ્યાલય બીઆરએસ કોલેજમાં ભરતીમાં ગેરરીતિ થઈ હોવાનું કહ્યું, તો સિનિયર ક્લાર્કની ભરતીમાં ઉમેદવારને બસો દસમાંથી બસો દસ માર્ક મળ્યા હોવાની પણ તેમણે વાત કરી. ત્રેસઠ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી બત્રીસ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. Dharampur ના કોર્પોરેટર રાજેન્દ્રસિંહ પરમારના પુત્ર ભ્રષ્ટાચારથી નોકરી મેળવી હોવાના આક્ષેપો કર્યા.
એટલે બસો દસમાંથી બસો દસ આવ્યા એ તો નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ, અશક્ય વસ્તુ છે. છતાં પણ જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર એને બસો દસમાંથી બસો દસ એ આન્સર કી પ્રમાણે સાચા પડે છે. હવે અમુક પ્રશ્ન એવા અમારી ધ્યાનમાં છે કે જે સામાન્ય આપણે ધોરણ છઠ્ઠા સાતમાની પાઠ્યપુસ્તક વાંચીએ ને એમાં સમાજ વિજ્ઞાનની પુસ્તક હોય કે ગુજરાતી વ્યાકરણની પુસ્તક હોય એમાંથી પણ આપને જવાબ મળી રહે અને ખૂબ સિલી ક્વેશ્ચન છે અને જે ખરેખર ખોટા છે, જેના જવાબ પણ ખોટા છે, પણ આન્સર કીમાં જે જયદીપસિંહે ટીક કર્યા છે એને જ સાચા આન્સર કીએ ઠેરવ્યા છે. હું બે પાંચ પ્રશ્નો તમને કહું છું એટલે તમને ખ્યાલ આવે કે આ ચમત્કાર કેવો થયો. મોઢેરાનું સૂર્ય મંદિર કોણે બનાવ્યું? આ પ્રશ્ન હતો જે ધોરણ છઠ્ઠાની પાઠ્યપુસ્તકમાં આવે જ છે કે ભીમદેવ પહેલા એ બનાવ્યો, તો ઓપ્શન હતા ભીમદેવ પહેલો, કુમારપાળ, સિદ્ધરાજ કે મૂળરાજ. હવે આમાં જયદીપસિંહ પરમારે ટીક કર્યો કુમારપાળ, તો આમાં જવાબ સીધો જ એ કુમારપાળ આપી દીધો. ખરેખર ભીમદેવ પેલો આવે.